તો મિત્રો, સંજયભાઈને Honda Accord car કાર વેચવાની છે માત્ર ત્રણ લાખ અને પચાસ હજારની કિંમતમાં. મિત્રો, લક્ઝરી કાર તમને મળશે માત્ર ત્રણ લાખ અને પચાસ હજારની કિંમતમાં. મિત્રો, Honda Accord કાર, મિત્રો, વન ઓનર કાર છે. કારની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે મિત્રો, એકદમ લક્ઝરી લુક જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. મિત્રો, કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. અંદરની કન્ડિશન જોઈ શકો છો. ઓટોમેટિક કાર છે, પ્યોર પેટ્રોલ એન્જિન, બે હજાર અને તેરનું મોડલ છે. મિત્રો, કારનું ત્રણ લાખ અને પચાસ હજારની કિંમતમાં વેચવાની છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો ખેડા, તો મિત્રો, તાલુકો કઠલાલ જોવા મળશે, ગામ ભદરપુર જોવા મળશે. નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, વધુ માહિતી માટે તેમાં કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.